Audio Jungle.
હું આજે આનંદની લાગણી અનુભવું છું કે મારા જેવા કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીના મુખ્ય નેતાઓ જેવા કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી અને પ્રદેશના નેતાઓ સી આર પાટીલ સાહેબ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ જિલ્લાના નેતાઓ, જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી કિરીટભાઈ અને એની ટીમ તેમજ તાલુકાના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનોનો હું દિલથી આભાર માનું છું. અને જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે આ પાર્ટીએ, એમાં હું ખરો ઉતરીશ. આજથી દસ વર્ષ પહેલાં આ પાર્ટીમાં હું સક્રિય થયો હતો. ત્યાર પછી આ ગઈ ટર્મમાં જિલ્લા યુવા ભાજપ મંત્રી તરીકે મેં ત્રણ વર્ષ કામગીરી કરી છે. આ પાર્ટીમાં જોડાવાનું મારું માત્ર કારણ એ જ હતું કે નરેન્દ્રભાઈ મોદી જેવા જે પાર્ટીના લીડર હોય, જે પાર્ટીનું સંચાલન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબ જેવા જેનું લીડરશીપ હોય, એવી પાર્ટીમાં પ્રજાલક્ષી અને સમાજને લગતા ઘણા કામો એવા છે, જેમ કે